સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ટાવર ચોક પાસે હિંમત હાઈસ્કૂલમાં રક્તદાન કેમ્પ યોજાયો. જોકે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસને લઈને સાંસદ અને ધારાસભ્યના ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જન્મદિવસને લઈને હિંમતનગરના ટાવર ચોક ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના કર્મચારીઓએ આ રક્તદાન કેમ્પમાં સહયોગ આપ્યો. આ રક્તદાન કેમ્પમાં સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલા સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં શિક્ષકો, એસટી વિભાગના કર્મચારીઓ, સ્થાનિક લોકો, મહંત સહિત અન્ય કર્મચારીઓ રક્તદાન કર્યું હતું. જોકે રક્તદાન એક મહાદાન છે. રક્તદાનથી લોકોનો જીવ બચી શકે તે માટે રક્તદાન કરવામાં આવે છે.
આવતીકાલે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે સૌ કર્મચારી મંડળ તરફથી આજે મહારક્તદાનનું આયોજન કરેલું છે. સૌ કર્મચારીઓએ ઉત્સાહભેર આ રક્તદાનમાં જોડાયા છે. તમામ કર્મચારી મંડળનો જેણે રક્તદાનમાં ભાગ લીધો છે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રેડક્રોસ સોસાયટી દ્વારા પણ અહીંયા ખૂબ સારી સેવાઓ આપવામાં આવી રહી છે, એમની કામગીરીને પણ બિરદાવીએ છીએ. આ એક સેવા છે કે આ રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવી શકીએ છીએ. કોઈની રક્તદાન એ મહાદાન કહેવાય છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે પ્રમાણેનું નેતૃત્વ છે, એ નેતૃત્વ ઉપર વિશ્વાસ રાખીને સૌ કર્મચારી મંડળ અને સૌ રેડક્રોસ સોસાયટીના તમામ કર્મચારીઓને એવી લાગણી ઊભી થઈ કે આપણને વડાપ્રધાન શ્રી